ગુજરાતમાં ખેડૂતોની આત્મહત્યા કરવાના બનાવો વધ્યા છે અને સરકાર દ્વારા આત્મહત્યા કરનારા ખેડૂતોને સહાય ચૂકવવા મામલે ખેડૂત અગ્રણી ભરતસિંહ ઝાલા દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી ખેડૂતોને ખેત પેદાશોના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો દેવાદાર બન્યા અને આત્મહત્યા કરી રહ્યા છે ભરતસિંહ ઝાલા દ્વારા સરકાર ખેડૂતલક્ષી નીતિ બનાવવા અને ખેડૂતોના દેવા નાબૂદ કરવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી અને ઉત્પાદનના પૂરા ભાવથી ખરીદી કરાય અને ટેકાના ભાવે ખરીદી બંધ કરવામાં આવે તેવી માંગ પણ તેમણે કરી સમગ્ર દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં પણ ખેડૂતો ખેતીમાં પાક નિષ્ફળ જતા પોતાના પરિવારનું ભરણપોષણ ન થતાં દેવાદાર બનતા બેંકોને નોટિસ મળતા ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે તો આવા આત્મ હત્યા કરેલ ખેડૂતોને સરકારે હજી સુધી આર્થિક મદદ કરી નથી આ બાબતે બે હજાર ચૌદમાં વારાણસીમાં નરેન્દ્રભાઈ મોદી સ્પષ્ટ બોલ્યા હતા કે બીજા રાજ્ય કરતાં ગુજરાતમાં ખેડૂતોના આપઘાતો ઓછા છે પણ ગુજરાતમાં પણ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે આપણે આંકડાકીય રીતે ક્યાંય જવું નથી પણ અમારી સરકાર આવશે તો પહેલા દિવસે આત્મહત્યા કરેલા ખેડૂતની પત્નીઓને એના બાળકાઓને અને એની માતાઓ માનસનમાં પૂરક જીવન જીવે એવી વ્યવસ્થા કરવામાં આવશે નામદાર સુપ્રીમ કોર્ટે ગુજરાતના અને દેશના ખેડૂતોના આપઘાત અટકાવવા છ જુલાઈ બે હજાર સત્તરના રોજ એક મહત્ત્વનો હુકમ કર્યો હતો કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ખેડૂતોના આપઘાત અટકાવવા યોગ્ય નીતિ બનાવે એમાં યોગ્ય નીતિ બનાવવા માટે સોલિસિટર જનરલ સાહેબે સ્પષ્ટ કીધું હતું કે ગુજરાત ભારત સરકાર એક મુસદ્દો તૈયાર કરી રહી છે જેમાં ખેડૂતોનો ઉત્પાદનની ખરીદી કરવી ઉત્પાદનના પૂરા ભાવ આપવા કુદરતી આપત્તિમાં સમયસરને પૂરું વર્તન આપવું અને ખેડૂતોના દેવાના નાબૂદી વગેરે બાબતે મુસદો તૈયાર કરી છે પણ દુઃખ સાથે કહેવાનું છે કે બે હજાર સત્તરના બે હજાર ત્રેવીસ થઈ હજી સુધી ભારત સરકારે કે ગુજરાત સરકારે ખેડૂતોના આપઘાત અટકાવવા ખેડૂતોની આવક બમણી કરવા કોઈપણ જાતની નીતિ ન બનાવતા અમુએ અગાઉ મુખ્યમંત્રીને શ્રી પણ બે હજાર ચોવીસના વિધાનસભા બજેટ સત્રમાં ટોટલ બજેટના પચાસ ટકાની બજેટની રકમ એગ્રીકલ્ચર પાછળ ફાળવે અને આજે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરના માધ્યમ થ્રુ અમે પણ એક રજૂઆત કરીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને કપાસના બે હજાર રૂપિયાના ભાવથી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા કપાસની ખરીદી કરે હાલમાં ડુંગળીની જે પરિસ્થિતિ છે એ જ કપાસની છે એ જ મગફળીની છે ભવિષ્યમાં એ જ ઘઉં કે જરૂરી ન થાય તો આ માટે વિધાનસભા બજેટ સત્રની અંદર તમામ ધારાસભ્યો એક મંચ ઉપર આવી અને ખેડૂતોના હિતમાં યોગ્ય નીતિ બનાવવા માટે નાણાકીય જોગવાઈ કરે સરકારી ખર્ચે સિંચાઈ સુવિધા કરી આપે ઉત્પાદનના પૂરા ભાવથી ખરીદી કરે આ ટેકાના ભાવ એ ખેડૂતોને કૂવામાં જે ધક્કો દેવાના ભાવ છે એ ભાવ બિલકુલ નહીં ચાલે તો સરકાર આ બાબતે ચિંતિત બને એ અમારી સ્પષ્ટ માગણી છે Haga